ओके दीदी जयदीन जो भीम जो भीम जो भीम मंच पर उपस्थित सौ सम्मान्य साथियों मान्य गेंदीबेन ठाकुर मान्य गुलाब सिंह राजपूत माननीय लालजी भाई

આકર્ષિભાઈ જે પણ લોકોએ આ કાર્યક્રમ સફળ બનાવવા મહેનત કરી રમેશભાઈ આ ગુજરાતમાં એક નવી ક્રાંતિની શરૂઆત થઈ છે બધા જ यथा शक्ति પોતાનું યોગદાન આપશો તો તમારું નામનો ઇતિહાસ બનવા જઈ રહ્યો છે ઇતિહાસ પણ કવિર સાહેબે કીધું છે કે બડા હુઆ તો ક્યા હુઆ જેસે टेढ़ ખજૂર પંથી કો છાયા નહીં ફલ લાગે અતિ દૂર ફક્ત સીટો નહીં દિલ જીવવાનો કામ કરો મિસ્ટર સંગવી કદાચ તમારું બી કોઈ સારું ગુજરાત ની પરિસ્થિતિ આપણા ગામની બહેનો માતાઓ વડીલો ભરે ઘરેલા લોકો સતત હોય મહેરબાની કરીને ધંધો મારા ગામમાં નહીં જોઈએ

આમ કરીને કામ કરે છે આવી રીતે વાત કરે છે ને સારા અધિકારીઓની વાત નથી જે બત્તરીસ છે જે ભ્રષ્ટાચારી છે જેને રૂપિયા છાપવા છે જેને વહીવટો કરવા છે જેને જુગાર અને દારૂને ડ્રગ્સમાંથી કમાવું છે છે એ સત્તાના નશામાં હોય છે આવા સત્તાના જે લોકો નશામાં ફરે છે એવા માણસોને કહેવા માંગુ છું કે બરાબર સમજી લેજો જે દિવસે આ ગુજરાતની જનતા જાગી ગઈ કોઈને મોટ બતાવવાને લાયક નહીં રહો આજ ફરાદની અંદર એક પીએસઆઈ એ પોતે ડ્રગ્સનો બંથારી બની ચુક્યો છે ડાપર કરવાનો છો આજ ફરાદની અંદર છે કે નહીં ભાઈ જાણો છો ને નામ જોક એટલા માટે નથી કેવું મારે ખરેખર પટ્ટો નથી ઉતારવો બાકી બતાવું પટ્ટા ખોટું કરનારા સભ્ય ના પણ ઉતરે કાયદાનું નું કુંડાનું તોડે તો વડગામ ના સભ્ય ના પણ પટ્ટા ઉતરે અને હર્ષભાઈ સંઘવી ના પણ ઉતરે મારી વાત બહુ સ્પષ્ટ છે ખોટું કરવું નહીં અને કોઈના બાપ થી ડરવું નહીં આખા ગુજરાત માંથી ઢગલું મેસેજ વોટ્સઅપ માં એસએમએસ તરીકે ફોન આયા પોલીસ તાજ મિત્રોના મિત્રો ના કે જીગ્નેશભાઈ અમે તમારી સાથે છીએ અમે કસાઈ માં પડતા નથી મરચા એમને જ લાગ્યા છે જેમણે ખોટા ધંધા કર્યા છે ગુલાબસિંહ ભાઈએ કીધું આખું પોલીસ સ્ટેશન જયારે બુટલે દરુને હવાલે કરી દીધું હોય આ બેન દીકરીઓ માતાઓ ની સતત વર્ષો સુધી કેતી રહી તમારા વિસ્તારમાં ગાજો આવે છે બંધ કરાવો અમારા વિસ્તારમાં દારૂ વેચાય છે બંધ કરાવો અમારા બાળકો રવાડે ચડ્યા બંધ એમની નહીં માની ત્યારે મારે પોલીસ સ્ટેશન આવવું પડ્યું

નિષ્ઠાવાન રાષ્ટ્રની અને ગુજરાતની સેવા કરનારા થરાદની સેવા કરનારા મિત્રો છે એને હું આજ મંચ ઉપરથી સેલ્યુટ કરું છું વંદન કરું છું પણ ભ્રષ્ટાચાર કરી તમે તમારી લાંચ વૃત્તિના કારણે કોઈ તેનો વિધવા કરો ગુજરાતના યુવાનોની રક્ત વાહિનીઓમાં ગુજરાતના યુવાનોની ભમલી અને શિરામાં તમે ડ્રગ્સ ઘુસાડવાની કોશિશ કરો के कोई पर संजोगों में वा चला वाला तो नहीं। अपना गुजरात में एक-एक मित्रों याद रख जो आज भी तारीख के अपना गुजरात में ओछा में ओछा सत्तर लाख पुरुष, अपने पौना बेटे लड़का, महिला, कितना पुरुषों सत्तर અને એક પોઈન્ટ ગુજરાતની જનતાને કે ગુજરાતના યુવાનોને અપીલ કરી કે ભાઈ મહેરબાની કરીને આ દારૂ જુગાર કે ડ્રગ્સ રવાડે ચડતા નહીં કોઈ દિવસ આવી અપીલ કરી નથી આ ગેરીબેન સંસદમાં બેસે છે

દરિયા કાંઠે બોતેર હજાર કરોડ નું ઢગ્સ પકડાયું કેટલું કરોડ કેટલું હવે સવાલ થાય છે કે બોતેર હજાર કરોડ નું ઢગ્સ લઈને આવતું તો પણ અરે આટલી મોટી માત્રામાં ડ્રગ્સ ઓર્ડર આપ્યો કોને આ શાંતિલાલ ભાઈ ગુટકાનો ખેલો લઈને અમેરિકા ને એરપોર્ટ ઉપર ઉભા રે લડકું લેવાય જાય કોઈ કે તો ઓર્ડર મંગાયો હશે ને તમે અત્યાર સુધી જેટલા પકડ્યા એ બધા ફૂડાઓને પકડ્યા છે તો સવાલ પૂછું છું આ થરાદ ની ધરતી પરથી કે ડ્રગ્સ ના માફિયાઓને ક્યારે પકડવામાં આવશે ફક્ત નાની માછલીઓ નહીં મોટા મગર મચ્છોને પકડીને બતાવો મિસ્ટર સંઘવી તમને ચેલેન્જ આપું છું કે બીજું તો ઠીક અરે ગુજરાતના મુખ્યમંત્રી અને તમારા વિધાનસભા ક્ષેત્ર ની અંદર દારૂ નહીં વેચાય એટલી તો ગેરંટી આપો તમારામાં પાણી હોય તો દારૂ ના અડ્ડા ચાલે છે શરમ આવી જોઈએ આપણા ગુજરાત ની અંદર દારૂ અને ગુટલેગરોની વિરોધમાં છાપાને અહેવાલ પ્રમાણે અડતાલીસ હજાર ફરિયાદો આવી બોલો કેટલી ફરિયાદ આવી અડતાલીસ હજાર અને મંત્રી મારા વિધાનસભા ભડકામભાઈ કહે છે કે મને અડધી રાતે ફોન કરજો અલા ભાઈ આ અડતાલીસ હજાર ફરિયાદો આવી એનું શું કર્યું કોઈ જવાબ નથી હું આપ તમામ લોકોને કહેવા માંગુ છું મારી બેન દીકરીઓ માતા મને કહેવા માંગુ છું આપ તમામ લોકોને કહેવા માંગુ છું આપણા ગુજરાતમાં હવે વધુ એક પણ બેન દીકરી કે માતાને આપણે વિધવા થવા દેવી નથી આ ડ્રગ્સ એ આપણી વર્તમાન પેઢી અને આવનારી પેઢીને ખતમ કરી નાખશે બરબાદ કરી નાખશે એક પણ ઘર બચશે નહીં આ વાતને ગંભીરતાથી લેજો આ તો કારોબાર કરનારા આંતરરાષ્ટ્રીય અને રાષ્ટ્રીય સ્તરના માફિયાઓ છે અને આ માફિયાઓ એ ઉચ્ચાઈએ સદિકારીઓ આઈપીએસ અધિકારીઓ અને મોટા મંત્રીઓની સાથે મિલી ભગત ના કરે તો તમારા થરાદની સીમામાં ડ્રગ્સ આવે નહીં આવી શકે તો આપણે બધાને કેવું પડશે એક એક પરિવારને જગાડો એક એક યુવાનને જગાડો

જિલ્લા પોલીસવાળાનું ધ્યાન દોરવાની કે તમારી કચેરીથી બસો મીટરના અંતરે ડ્રગ્સ વેચાય છે સાહેબ આ એમની જવાબદારી બન્યું ઊંચા અવાજે બોલ્યો અને હજી ઊંચા અવાજે બોલીશ જેના પાપ હોય એને ડર લાગે મારે પેટ્રોલ પંપે નથી ગેસની એજન્સી નથી ખાડ ખનીજ ને લીઝે નથી ઊંચ જમીનની ફાઇલે ચલાવતો નથી અને મારે એક ઇંચ જમીને એને કરાવવાની નથી

એનો આંકડો તમે કલ્પના કરો યુનાઇટેડ નેશન્સ એની એક સંસ્થા એ ડ્રગ્સ ના કારોબાર ઉપર આખી દુનિયામાં નજર રાખે એ સંસ્થાએ અભ્યાસ કરીને કીધું કે આખી દુનિયામાં આઠ જ ટકા ડ્રગ્સ પકડાય છે બાકીનું બારું ટકા પકડાતું નથી તો ગુજરાતની અંદર આપણે એવું માનીએ કે પચાસ ટકા ડ્રગ્સ પકડાયું બાકીનું બે નીકળ્યા છે ગુલાબી વાત નહીં કરું એની બેન પણ સાંભળવાના છે પણ આ તમામ લોકોને હાથ જોડીને વિનંતી કરું છું

એ તમને હજાર બમ સવાલ પૂછે મજબૂત આંબેડકર વાદી છે તો સાથીઓ સમય ઘણો થયો છે તમે અગિયાર બાર વાગ્યા ના આવીને બેઠા છો જેની જેમને સાંભળીએ ત્યાં સુધી બધા ભાઈ આવા જુઓ બધા પોતાનું સ્થાન લે ના ના આભાર વિધિ ની બે શબ્દો તમારે કેવા લાગે ભાઈ પાછળ ઉભેલા બધા મિત્રો બેસી જાઓ બેસી જાઓ ભાઈ બધા આ બધું બધા બેસી જાઓ બે મિનિટ જેની બેન વાત સાંભળીશું તો આજે મારી વારી ની વિરામ આપતા પેલા આપ તમામ લોકો ને કઉ છું કે મારી સાથે એક ટાકા સિનારો લાવશો હું કઈ લડાઈ ગયા તમારે કેવાનું જીતેંગે અને બીજી વાત હું કે જે મંત્રી ડ્રગ્સ ના ધંધા માંથી કમાય એને ગુજરાત નો ભૂતદાર કહેવાય શું કહેવાય એને શું કહેવાય ગુજરાત નો ભૂતદાર શું કહેવાય બે હાથ ઉઠા કરીને બોલો જે મંત્રી ડ્રગ્સ માંથી કમાય જે મંત્રી ડ્રગ્સ માંથી કમાય જે મંત્રી ડ્રગ્સ માંથી કમાય આવા ગત્તારો સામેની લડાઈ છે આ અધી આ આંદોલન આ મુહિમ એ કોઈ પણ સંગોમાં રોકાવાનો નથી ખરાબથી પોલીસને વિનંતી કરું છું કે મેડિકલ સ્ટોરમાં માં જે સિરપ વેચાય છે બીજા તેસી પદાર્થો વેચાય છે આજે સાચી બંધ કરાઈ ગયો છો અમારા પરિવાર છો